જૂનાગઢના વિસાવદરની પેટા ચૂંટણીના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલભાઈ ઇટાલિયા આવતીકાલે એટલે કે 31 તારીખે ભરશે ઉમેદવારીનું ફોર્મ. આ તકે દિલ્હી પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ, ઈસુદાનભાઈ ગઢવી સહિતના આપ નેતાઓ રહેશે હાજર. આ તકે ગોપાલભાઈ ઇટાલિયાએ તેમને સફળતા મળે તેવા આશીર્વાદ આપવા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહે તે માટેનું લોકોને આહવાન કર્યું છે.
આવતી તારીખ 31 મે 2025 અને શનિવારના રોજ, એટલે કે 2 દિવસ પછી શનિવારે વિસાવદરમાં મારું ચૂંટણીનું ફોર્મ ભરવા માટેની તારીખ નક્કી થઈ છે અને આ ફોર્મ ભરવાના કાર્યક્રમના ભાગરૂપે જન આશીર્વાદ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ જન આશીર્વાદ યાત્રા 31મી મે 2025 શનિવારના રોજ સવારે 9:30 વાગ્યે વિસાવદર ખાતે આવેલ સરદાર ચોકથી ચાલુ થશે. દોસ્તો, આ મારું ફોર્મ ભરવાની તારીખ, મારા ફોર્મ ભરવાના કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિત રહેવા માટે પંજાબ સરકારના લોકપ્રિય મુખ્યમંત્રી સરદાર ભગવંત માન સાહેબ, આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ સાહેબ, દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી આતિશીજી, આપણા સૌના લોકલાડીલા નેતા ભાઈ શ્રી ઈશુદાનભાઈ ગઢવી, મનોજભાઈ સોરઠિયા, આ સહિતના તમામ મોટા મોટા બધા જ નેતાઓ, આમ આદમી પાર્ટીના આગેવાનશ્રીઓ વિસાવદરમાં આવવાના છે. તો વિસાવદરના, ભેસાણના, જુનાગઢ ગ્રામ્યના અને આખાય ગુજરાતના સૌ લોકોને, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને, જાગૃત નાગરિકોને, એક્ટિવિસ્ટોને, પત્રકાર મિત્રોને, ગુજરાતનું ભલું ઈચ્છનારા સૌ નાગરિકોને હું જાહેર આમંત્રણ પાઠવું છું, જાહેર વિનંતી કરું છું કે આપ સૌ 31મી મે શનિવારના રોજ વિસાવદર સરદાર ચોક ખાતે સવારે 9:30 વાગે હાજર રહી મને આશીર્વાદ આપવા માટે આવશો. અમારી આ આમ આદમી પાર્ટીની સંઘર્ષની જે કહાની છે એની અંદર ઐતિહાસિક ઘટનામાં તમે સાક્ષી બનવા આવો એવી હું બધાને વિનંતી કરું છું.